એસિડિટીના ઘરના પ્રયોગોની સાઈડ ઇફેક્ટ અને ઇફેક્ટ. ધાણા, જીરું, સૂકી કાળી દ્રાક્ષ, વરિયાળી, ખડી સાકર, આ બધા શરીરમાં ઠંડક કરનારા ઘરના જ આપણા અંદર રસોડામાં રહેલા ખોરાકના એને ઔષધ કહો કે વસ્તુઓ કહો છે. પરંતુ કફ હોય શરીરમાં વધારે અને આ પ્રયોગ કરો તો કફ વધે. હવે એસિડિટી પણ હોય ને કફ પણ હોય. હવે કફ વધે અને એ કફને ઓછો કરવા કે દૂર કરવા જો અંગ્રેજી દવા લેશો તો એસિડિટી થઈ શકે છે, ઘરના પ્રયોગો કરશો તો એનાથી એસિડિટી થશે, કારણ કે હળદર, મરી કે આ બધા પ્રયોગો તીવ્ર છે. તો કરવું શું? જ્યારે કફ હોય ત્યારે આ પ્રયોગ કાં તો એક દિવસ છોડીને એક દિવસ કરવો, કાં તો આને બંધ રાખવો. હવે મૂળ પ્રયોગો પર આવીએ. આપણે જે લોકોને વધારે એસિડિટી છે તો 12 નંગ સૂકી કાળી દ્રાક્ષ, 1 ચમચી ધાણાનો પાવડર, રાત્રે અડધો ગ્લાસ પાણીમાં બરોબર મિક્સ કરી અને સવારે બ્લેન્ડર ફેરવી અને એને પી જવાનું. સવારે પલાળો ફરીથી 12 નંગ આ રીતે અને સાથે ધાણાનો પાવડર એને સાંજે લઈ લેવાના. એ સિવાય બીજો પ્રયોગ છે ધાણા, જીરું અને ખડી સાકર, એને સવારે પાણીમાં પલાળો તો સાંજે લેવાના અને સાંજે પલાળો તો સવારે લેવાના. પલાળવાથી એનો ઔષધીય ગુણ વધી જાય છે. એને પલાળ્યા પછી પણ લો ત્યારે બરોબર હલાવીને લેવાના. જે લોકો પલાળી નથી શકતા એ લોકો તરત લઈ લે, થોડો ફાયદો ઓછો થશે. હવે આ જે ડાયાબિટીસના દર્દી છે એ આમાંથી ખડી સાકર દૂર કરી દે. આ સિવાય જે લોકોને એસિડિટી છે એ લોકોએ એમની જેટલી પણ અંગ્રેજી દવા ચાલે છે એમાં ડૉક્ટરની સલાહ લઈને જ્યાં જ્યાં એમને એવું લાગે કે અમુક દિવસો આ દવાનો ડોઝ વચ્ચે બ્રેક લઈ શકાય કે ઓછો કરી શકાય તો એવું કરે, કારણ કે કાણા માટલામાં તમે ઉપરથી પાણી ભર્યા કરશો પરંતુ નીચેથી નીકળી જશે. આપણે ઠંડકના પ્રયોગો કરીએ અને સામે તીવ્ર દવાઓ સતત શરીરની અંદરની દિવાલને ડેમેજ કરતી રહે છે. આ એક વાત થઈ ઔષધની, પરંતુ ભૂલશો નહીં, ડૉક્ટર કહે તો જ. બીજા નંબરે છે આપણી જીવન પદ્ધતિ. જે વસ્તુઓ પેટમાં ચોંટી જાય છે, જે તીવ્ર અગ્નિવાળી વસ્તુઓ છે ખોરાકમાં, એ વસ્તુઓ તમારે જાતે જ ઓછી કરવી પડશે. એક બાજુ મરચાં ખાઓ અને બીજી બાજુ એસિડિટીના પ્રયોગ કરો, ક્યાં સુધી મેળ કરશે? અંગ્રેજી દવાઓની તીવ્ર મરચાં જેવી ઉષ્ણતા, મરચાંની પોતાની ઉષ્ણતા, ખોરાકની ઉષ્ણતા અને સ્વભાવની ઉષ્ણતા એટલે કે ગરમી, તો ગમે એટલા પ્રયોગો માટે મારી જેમ અનેક લોકો પોતપોતાની રીતે પોતાના પ્રયત્ન કરતા રહે છે. એમના પ્રયત્નો ક્યાં સુધી આપને મદદ કરશે? ફરી યાદ રાખજો, દરેક ઔષધ એ બે ધારી તલવાર છે. દરેક વ્યક્તિ એના સ્વભાવની બીજી અસર હોય છે, એટલે કે સ્વભાવથી પણ એસિડિટી વધે છે. તમે બધા જ પ્રયોગો કરો છો, તમે ઓર્ગેનિક ફૂડ લો છો, ધ્યાન કરો છો, પ્રાણાયામ કરો છો, પરંતુ તમારા કામના કારણે તમે બેલેન્સ નથી રહી શકતા, મધ્યમાં નથી રહી શકતા અને નાનકડી વાતમાં ઉકળી જાઓ છો, તો તમારી એક ક્ષણમાં 1 કિલો ધાણા જીરુને સાકરનો પાવડર નકામો થઈ જશે, બ્લાસ્ટ થશે, જેવો બોમ્બનો થાય છે એવો. એને શાંત રાખવા માટે જ્યારે યાદ આવે ત્યારે આવા 11 ફૂંકોવાળા જે તમારા પ્રયોગ છે, સામાન્ય શ્વાસ લઈને લાંબી ફૂંક મારો, તમને શાંત રાખશે, તમને મધ્યમાં રાખશે. સ્વસ્થ રહો, મસ્ત રહો, બેલેન્સમાં મધ્યમાં રહો.